નવું વર્ષ. પતેતી એટલે શું થાય? પતેતી એટલે પશ્ચાતાપ કરવો. શું થાય? આ દિવસે વર્ષ દરમિયાન જે ભૂલો કરેલી હોય ને આપણે આખા વર્ષ દરમિયાન, એનો આપણે પશ્ચાતાપ કરવાનો, માફી માંગવાની, શુદ્ધ થવાનું હોય છે એમ. એટલે પારસી પારસી લોકોમાં પતેતીનો તહેવાર દિવાળીની જેમ ઉજવાય. આપણે કેમ દિવાળીમાં ફટાકડા ફોડીએ એમ આ પતેતીનો પતેતીનો તહેવાર છે ને એ નવું વર્ષ છે, એટલે આ વર્ષનો છેલ્લો દિવસ ગણાય. કયો? વર્ષનો છેલ્લો દિવસ ગણાય. અને એના પછીનો દિવસ છે ને એ નવું વર્ષ, નવું વર્ષ નવ રોજ કહેવાય છે. આ લોકોનું નવું વર્ષ અહીંથી શરૂ થાય. અને પારસીઓ એમના નૂતન વર્ષને શું કહે?
આને ધીમી નાખવાની.
મુબારક કહે છે. નવરોજ મુબારક કહે. આપણે કહીએ ને જય શ્રી કૃષ્ણ, એટલે એ લોકો નૂતન વર્ષે નવરોજ મુબારક કહે. શું કહે? નવરોજ મુબારક. અને આ તહેવાર કોણ મનાવે છે? પારસી લોકો મનાવે છે. આ વર્ષો પહેલા પારસીઓ ક્યાં રહેતા હતા? ઈરાનમાં રહેતા હતા. ક્યાં રહેતા હતા? ઈરાનમાં. અને પછી તેઓ સૌ પ્રથમ અહીં ક્યાંથી આવ્યા? દીવના બંદરે ઉતર્યા. ક્યાં ઉતર્યા? દીવના બંદરે. અને ગુજરાતી સમાજ સાથે, આપણી સાથે, આપણે ગુજરાતી છીએ એટલે આપણી સાથે ઈ દૂધમાં સાકર ભળે ને એમ આપણી સાથે આ લોકો ભળી ગયા. લોકોનું નવું વર્ષ શરૂ થાય છે પારસી લોકોનું. બરોબર સમજાઈ ગયું? પીળો કલર, પછી આ, પછી આ
હા, એ શરીર નથી છોડે બહુ બે હજાર છે ને પછી મારા શરીર હતા.
લીલો. આ આકાર કયો છે? આકાર ત્રિકોણ, ત્રિકોણ કહેવાય.
રોટલાનું ફુલાવર થોડું વચ્ચે જ વચ્ચે.
પછી આ ચોરસ, આ ચોરસ, આ ત્રિકોણ, પછી આ
કામ કરતા મારે બધા રોજના ગાળો લુગડા ધોવાના, રાંધવાનું, કરવાનું,
પછી આ કલર કયો છે?
બપોર બે હાથ મારા હાટુ હારા કામ
પછી આ ભૂરો, ભૂરો કલર છે.
મેકવાનું.
પછી આ
તોય તે હા.
લાલ છે. પછી આ કયો આકાર છે?
આકાર.
ગોળ,
ગોળ. અલા બે બોલ ને.
ગોળ છે, ગોળ. પછી આ
હા, બે ફરી જાય એટલે ખબર
આ કયો છે?
તો કેટલા બે મહિના તો ઘઉં
એટલે હવે આપણે
રોટલા શાક ના પાડતા કે ઘઉં રોટલા નહીં ખાવા, જુવાર ને બાજરી રોટલા
રંગની ઓળખ થઈ ગઈ ને, એટલે હવે ગણતરી કરવાની, બરોબર? બધાયને હું આપું ને એમ મને ગણતરી કરીને બતાવવાના બધા, હો.
ખાવ ને બાજરીના ઘઉં પેલા તો સંન્યાસી નહીં લો.
હું આયા હું કામ આવી?
કાયા છે પાતળીને પીળી પીતાંબર, એની કાયા છે પાતળીને પીળી પીતાંબર, પગમાં છે ઝાંઝરીને ઓઠ પર વાસળી, પગમાં છે ઝાંઝરીને ઓઠ પર વાસળી.
જો ના બાર હાલવા દે
હોય તો કહેતા સૌ, હોય ને કહેતા સૌ નટખટ નઠોર, હે માખણ ચોર, હે માખણ ચોર, કોણ આવ્યો તો ચોર, કોણ આવ્યો તો ચોર.
ઘડીક ખા એકાદ પકડવા જા.
હે મારા આંગણામાં, હે મારા આંગણામાં નાચે મોર, કે મોરને પૂછે ડેલ, કે ડેલને પૂછે મોર, કોણ આવ્યો તો ચોર, કોણ આવ્યો તો ચોર. એ મોર કેવું?
ખિસકોલી ભાઈ જાત્રા કરવા જાય.
નાની એવી ખિસકોલી ભાઈ જાત્રા કરવા જાય.
સ્ટેશન ઉપર ટિકિટ લેતા માસ્તર ગભરાઈ જાય.
સ્ટેશન ઉપર ટિકિટ લેતા માસ્તર ગભરાઈ જાય.
છુક છુક કરતી ગાડી આવી, બારણા ઉઘડી જાય.
કરતી ગાડી આવે, બારણા ઉઘડી જાય.
ગાવ જોરથી. નાની એવી ખિસકોલી બાઈ ઝટપટ બેસી જાય.
નાની એવી ખિસકોલી ઝટપટ બેસી જાય.
છુક છુક કરતી ગાડી ઉપડે, બારણા બંધ થઈ જાય.
કરતી ગાડી
બારણા બંધ થઈ જાય. સૌથી પહેલા કાશી જઈને ગંગાજીમાં નાય.
સૌથી પહેલા કાશી જઈને ગંગાજીમાં નાય.
નાની એવી ખિસકોલી બાઈ જાત્રા કરવા જાય.
નાની એવી ખિસકોલી ભાઈ જાત્રા કરવા જાય.
રિયાજ, આ બાજુ ધ્યાન રાખો. આ છે પરીનું કાગળ છે. પરી છે ને એમાં? પરી આવે ને, મકાઈ ને ડોડાની પરીનું આવે. જો આ છે ને. હા, આ વેફર નથી તો હું લખ્યું છે ચટા. આમાં ગઈ વેફર. વેફર.
આ આ કુરકુરિયા, આ ગોપાલના વાટકા છે ને? પછી આ વેફર. હવે આ બધું ખવાય? માંદા પડવી પડવી ને, એટલે આવું ન ખવાય. તો ખવાય શું? શાક રોટલો એવું ખવાય? બીજું શું ખવાય? બીજું શું ખવાય? ઊભો થતો, એક એક જણ ઊભા થઈને બોલજો બેટા. હા, શું ખવાય ઉત્તમ?
દૂધ, રોટલી, દાળ ભાત.
હા હા, બે જા બે જા. હાલ પ્લીઝ ઊભો થા. શું ખવાય? શું ખવાય શું બેટા?
તને આવડે બોલ?
રોટલી, ભાખરી, દાળ ભાત એવું ખવાય ને?
હું લીધું?
હા, શેરો, પછી આપણો આ નાસ્તો આવે ઈ ખવાય ને?
શું છે? નાખી દે.
હુકડી એવું ખવાય?
એટલે મને જોવા દે.
બે ચા શાક રોટલી, પછી ઉખડી, ખીચડી વઘારેલી, પુલાવ ભાત એવું બધું ખવાય?
બે જવાય. આવી પૂજા બેન દઈ દેવાનું.
એ જેનું શું ખવાય? ખાવાનું શું ખવાય દીકો? હરખું શાક રોટલા, બીજું શું ખવાય?
આવી એને માલ છે બે.
ભાત, પછી શેરો, ઉખડી, આપણો અહીંયા નાસ્તો આવે એ ખવાય ને?
જો ખાવું હોય ને તો બીજું મંગાવી દે. બે બેઠો બેઠો
બે જા. રિયાન્શ, રોટલા, શાક, આમ આમ રોટલી, બીજું શું ખવાય?
એમાં કાંઈ ન હોય.
ખીચડી ને? હે, બે જા. ખાવું પડે ને? આવું ન ખવાય, ન ખવાય ને?